ભુજના એસટી મુસાફરી માટે વિભાગીય પરિવહનના નિમિષાબેન ઠક્કરે માહિતી આપી મા ન્યૂઝ સાથે વાત કરી હતી.
નિમિષાબેન ઠક્કર, વિભાગીય પરિવહન અધિક્ષક.
જે રીતે સત્ર ખુલી રહ્યું છે સ્કૂલનું, આપણે વિદ્યાર્થીઓ માટેની કોઈ મુસીબત ન થાય એના માટે જે અલગ અલગ પાસ બનાવવામાં આવતા હોય છે, કઈ રીતે એની વ્યવસ્થા આખી ગોઠવવામાં આવી છે?
હા, આપણે એસટીની અંદર છે ને આપણે મુસાફરો, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને પાસની આપણે સુવિધા આપતા હોઈએ છીએ. એમાં આપણે છોકરીઓ માટે છે ફ્રી પાસની સુવિધા છે અને વિદ્યાર્થીઓ માટે બ્યાસી ટકાની આપણે આપણે સુવિધા આપેલી છે અને મુસાફરો માટે આપણે પચાસ ટકાની સુવિધા આપેલી છે. એમાં દરેક જ્યારે આપણે સત્ર ગઈકાલે તેર તારીખે આપણું સ્કૂલો ખુલી છે, એટલે એ પ્રમાણેનું આપણે એ લોકોને પાસનું આપણે આયોજન કરી દીધેલું છે દરેક ડેપો ખાતે.
હા, વિદ્યાર્થીઓમાં આપણે જેન્ટ્સની લેડીઝની વાત કરી તો એને કોઈ મુસીબત ન પડે લેડીઝને અને છોકરાઓને, તો એના માટે કંઈ અલગથી કંઈ વ્યવસ્થા?
હા હા આપણે દરેક ડેપો પર સૂચના આપેલી છે અને દર વર્ષે આપણે આયોજન પણ કરતા હોઈએ છીએ કે જ્યારે આપણું નવું સત્ર ખુલે તો નવા સત્ર માટે આપણે એક કાઉન્ટર જે મુસાફરોનું અવેલેબલ હોય એ સિવાય પણ વધારાનું કાઉન્ટર ખોલે. અને બીજું કે આપણે જે છોકરીઓ માટે ફ્રી પાસ છે એમાં એ લોકો પાસ આપણને આપી જાય, એ પાસ આપણે રાખીને બીજા દિવસે આપણે પાસ બનાવીને એને આપણે આપી દઈએ છીએ, એટલે એટલે છોકરીઓને આપણે લાઇનમાં ઊભું ન રહેવું પડે.
કેટલા પાસ બનાવવામાં આવ્યા છે?
આપણે ગયા વર્ષની વાત કરીએ તો આપણે વિદ્યાર્થી પાસની અંદર આપણે ગ્રામ્ય વિસ્તારમાંથી ચોવીસ હજાર અંદાજિત અને શહેરમાંથી આપણે પચીસો જેટલા પાસ આપણે બનાવ્યા હતા અને ફ્રી પાસની અંદર લગભગ બાર હજાર ઉપર આપણે છોકરીઓને પાસ ઇસ્યુ કરેલા છે. હા, મુસાફર પાસમાં પણ આપણે રેગ્યુલરલી એ લોકોની તો નોકરી નોકરીવાળા હોય છે, એટલે આપણે મુસાફર પાસનું કાઉન્ટર તો આપણે અવિરત ચાલુ જ રહેતું હોય છે, એટલે એમાં અંદાજિત આપણે તેત્રીસ હજાર જેટલા મુસાફર પાસ આપણે ઇસ્યુ કરેલા છે ગત વર્ષે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.